નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબનાઓએ અરવલ્લી જિલ્લામાં મિલકત વિરોધી ગુનાઓ જેવા કે ઘરફોડ ચોરીઓ, મંદિર ચોરી, મોબાઈલ ચોરી, વાહન ચોરી, અનડિટેક ગુનાઓ શોધી કાઢવા માટે અરવલ્લી જિલ્લા પોલીસને સૂચના આપેલી, જે આધારે એલસીબીના પીઆઈ શ્રી એચપી ગરાસિયા સાહેબ નાઓના માર્ગદર્શન નીચે તેઓની ટીમના પીએસઆઈ શ્રી સીએમ રાઠોડ તથા એલસીબી ટીમ નાઓ ભિલોડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક શકમંદ ઇસમ આઝાદ ઉર્ફે અજય રૂપલાલ બરંડા, રહેવાસી કણબાઈ, તાલુકો નયાગાંવ, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનનાઓ મળી આવેલો અને જેઓને યુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ ભિલોડા પોલીસ સ્ટેશનના 561/25 તથા 562/25 બે ઘરફોડ ચોરીના ગુનાઓ કબૂલાત કરેલી અને જેની પાસેથી ગુનામાં ગયેલ મુદ્દામાલ કુલ રૂપિયા 1,10,000નો રિકવર કરવામાં આવેલો છે અને તેની સાથેના સહતોહમતદારો બાકીના ત્રણ આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરેલ છે. આમ ભિલોડા પોસ્ટ વિસ્તારમાં ઘરફોડ ચોરીના બે અનડિટેક ગુનાઓને શોધી કાઢવામાં જિલ્લા એલસીબી પોલીસને સફળતા મળેલ છે.